Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
થી આજે જે રેલવે સ્ટોક્સમાં પિટાઈ થઈ છે એ પણ હું આજે બધા એક એક સેક્ટરને ખાસ વિશ્લેષિત એટલા માટે જ કરી રહ્યો છું કે સર, આજની જે મૂવ છે તેને થોડું લોકો સમજી પણ શકે. સાથે સાથે રેલવેમાં આવું તો શું થયું છે કે અહીંયા લોક મતલબ સ્ટોક્સનું રિએક્શન આટલું ખરાબ આવી રહ્યું છે? સૌથી પહેલાં તો સિમેન્ટ સર ખાસ જુઓ, જે લોકોમોટિવ અને ખાસ ઇલેક્ટ્રિફિકેશન વગેરે બધા માટે ખૂબ જ મોટું યોગદાન છે. આ સ્ટોકમાં નવ સાડા નવ ટકાની વેચવાલી આવવી, I mean આ પણ એલએન્ડટી ટાઈપનો જ કેસ સેનારીઓ બની રહ્યો છે કદાચ.
અ, ઝડપથી રેલવે એ સૌથી ખરાબ એટલે રહે છે કારણ કે લોકોને સમજી જાય છે કે ગવર્મેન્ટનું ફોકસ ક્યાં છે. છેલ્લા બજેટમાં, મીન્સ કે લાસ્ટ ટાઈમ જ્યારે બજેટ આવ્યું જુલાઈ વાળું, ફેબ્રુઆરી, બંને બજેટમાં રેલવેનું નામ સુદ્ધા ઉચ્ચારાયું નહોતું. એટલે રેલવે છે બજેટ પહેલા ચાલે અને બજેટ પછી સારું કરેક્શન આવ્યું. સેમ સેમ આ વખતે થયું. ગવર્મેન્ટે આખું જે બજેટ સ્પીચ છે ફાઇનાન્સ મિનિસ્ટરે ખતમ કરી ત્યાં સુધી રેલવેનું નામ પણ બોલા નથી. તો એના હિસાબે માર્કેટને એવું છે કે ગવર્મેન્ટનું ફોકસ રેલવેથી હટી ગયું છે, કારણ કે આ એવું સેક્ટર છે જેના ઉપર આખું બજેટ અલગથી આવતું હતું, એની સામે એનું નામ પણ નીકળી ગયું. હવે પેલું કંકોત્રીમાં જેમ સગાનું નામ કાઢે રિલેશન ખરાબ થાય, તો શાયદ લાગી રહ્યું છે કે ગવર્મેન્ટના રિલેશન એટલા સ્ટ્રોંગ રેલવે સાથે નથી. હાલાકી કામ તો કરે છે રેલવેમાં, જે રીતે અત્યારે વંદે ભારત ઉપર કામ થઈ રહ્યું છે, બુલેટ ઉપર કામ થઈ રહ્યું છે, તો પબ્લિકને બતાવવું પણ પડે કે તમે કામ કરો છો. પણ ગવર્મેન્ટે, કારણ કે ફાઇન પ્રિન્ટ છે કે એકસો નેવું પેજનું ફાઇનાન્સ બિલ છે, એ રીડ કદાચ તમે કરો તો પણ પબ્લિકને ખ્યાલ ના આવે, જે રીતે ગોલ્ડની ડ્યુટી અને આમાં પર્ટિક્યુલર સ્લેબને લઈને અસમંજસ ઊભી થઈ હતી. તો I think મને એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટનું ફોકસ નથી અને ટોપના લેવલથી પંદર વીસ ટકા કરેક્શન આવી ગયું છે. અહીંયા કોઈ ઉછાળાની મોટી આશા ના રાખવી જોઈએ. જો પાર્શિયલી રિકવરી આવે તો એકવાર રેલવે સ્ટોક્સમાંથી એક્ઝિટ થઈ જવું જોઈએ. મારા હિસાબે હવે કોઈ મોટા ટ્રિગર નિયર ટર્મમાં રહ્યા નથી, તો આ કરેક્શન તમને આગળ જતા કદાચ કન્સોલિડેશન ને પછી પાછું કરેક્શન, આવી રીતેની સાયકલ અહીંયા હોઈ શકે છે. તો ઘટાડે ઉછાળે એમાંથી પોર્ટફોલિયો સ્ટોકમાં જો હોય તો એક્ઝિટ કરી લેવું જોઈએ.